રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવેમાં ભરતી માટે મોટી જાહેરાત કરી છે. તેમની આ જાહેરાતથી ભરતી પ્રક્રિયામાં ઝડપ આવશે તથા નિર્ધારિત કેટેગરી માટે નિર્ધારિત સમય મર્યાદામાં પરીક્ષા આયોજિત કરી શકાશે, જેનાથી તે તમામ ઉમેદવારો જે રેલવે ભરતી પરીક્ષામાં ભાગ લેવા ઈચ્છે છે તેમને પૂર્વ નિર્ધારિત રીતે પરીક્ષા માટે સમય રહેશે અને દર વર્ષે ભરતી પરીક્ષા આયોજિત થશે અને તેમને સારી તાલીમ મળી શકશે. આ વિચારની સાથે રેલવેની ભરતી પરીક્ષા માટે કેલેન્ડર બનાવવામાં આવ્યું છે. વર્ષ 2024ના કેલેન્ડર મુજબ જાન્યુઆરીથી માર્ચમાં આસિસ્ટન્ટ લોકો પાયલોટ, એપ્રિલથી જૂન ટેકનિશિયન, જુલાઈથી સપ્ટેમ્બરમાં non technical popular category, under graduate level 2 3 તેમજ જુનિયર એન્જિનિયરિંગ અને પેરામેડિકલ કેટેગરી તેમજ ઓક્ટોબરથી ડિસેમ્બર મિનિસ્ટ્રીયલ અને આઇસોલેટેડ કેટેગરી છે. જોબ અપાવનારા રેકેટ અને દલાલો વચેટિયાઓથી સાવધાન રહો અને કોઈપણ પ્રકારની છેતરપિંડીથી છેતરાશો નહીં તેમ રેલવે તંત્રએ જણાવ્યું છે. રેલવે મંત્રી અનુસાર ભરતી માટે રેલવેની જે જુદી જુદી કેટેગરી છે તેમનો વાર્ષિક રૂપે સમયગાળો નિર્ધારિત રહેશે તથા વર્ષમાં 4 વાર નોટિફિકેશન જારી થશે, જે દરેક કેટેગરી માટે અલગ અલગ રહેશે. તમામને સમાન રૂપે આનો અવસર મળી શકશે.